આજ રોજ નામદાર વડી અદાલતમાં સમગ્ર દેશમાં પ્રસિદ્ધ એવી એમએસ યુનિવર્સિટીના કુલપતિનું રાજીનામાની વાત સામે આવી. પણ એમએસ યુનિવર્સિટીના કુલપતિ પ્રથમ દિવસથી જ પોતે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસીના ધારાધોરણનું લાયકાત નહોતા ધરાવતા. એમને પ્રોફેસર તરીકેનો સમયગાળો જે હોવો જોઈએ દસ વર્ષનો અનુભવ, એ અનુભવ પૂરો કરવા માટે એમને ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા, બાયોડેટા બનાવટી બનાવી. આ તો કેટલી ગંભીર કહેવાય. આવા તો અગાઉ પણ એક કુલપતિ નિમા હતા સરદાર પટેલ યુનિવર્સિટીમાં, સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી, પછી સરકારે એમને એબીવીપીના રાષ્ટ્રીય પદાધિકારી હતા, આરએસએસની ભગીની સંસ્થાના. આવા તો અનેક કુલપતિશ્રીઓ ગુજરાતમાં પોતે લાયકાત નથી. નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિશ્રી હોય, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કુલપતિશ્રી હોય, કે પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ હોય, કે વીર નર્મદ યુનિવર્સિટીના કુલપતિ કે ભાવનગર યુનિવર્સિટીના, આવા અનેક કુલપતિઓએ લાયકાતના ન હોવા છતાં સરકારની સાથે સાંઠગાંઠ કરી સરકારના આશીર્વાદથી ભગીની સંસ્થાના નામના કારણે તેઓ સીધે સીધા કુલપતિ બન્યા. પૂરેપૂરો પદ ભોગવ્યું, પ્રતિષ્ઠા ભોગવી અને સુવિધાએ ભોગવી. લાયકાત યુજીસી પ્રમાણે નહીં, પણ પે સ્કેલથી માંડીને નાણાકીય બધા લાભો યુજીસીના લાભ લેવાના. ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થાને મોટું નુકસાન થાય, સરકાર કેમ નિર્ણય ન કરે? જે જે યુનિવર્સિટીના કુલપતિઓની શૈક્ષણિક લાયકાતમાં ખામી હતી, એમની બાયોડેટા ખોટી હોય, એમના બીજા અનુભવોના ખોટા સર્ટિફિકેટ હોય, તમામને શિક્ષણ વિભાગમાં થપ્પો ફાઇલો પડી છે, પણ સરકાર પગલાં લેવા નથી માંગતી. શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર. આવા કુલપતિશ્રીઓ જે લાયકાત નથી ધરાવતા તેવા લોકોને ચલાવવામાં આવે, કારણ કે રાજકીય આશીર્વાદ છે. એના કારણે ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થાને ભારે નુકસાન થયું છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે એમએસ યુનિવર્સિટીના કુલપતિશ્રીનો તો હમણાં ખુલ્યું, સરકારે પોતાની ચામડી બચાવવા માટે રાજીનામા લઈને નાટક કર્યું, પણ હકીકત એ છે કે રાજ્યમાં અનેક યુનિવર્સિટીઓમાં આવા ખોટા કુલપતિશ્રીઓ નિમાઈ ગયા, એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો, બધા લાભ લઈને જતા રહ્યા અને હજી નવા પદ મેળવવા માટે લાઇનમાં ઊભા છે. અત્યારે પણ રાજ્યની ત્રણ યુનિવર્સિટીમાં એવા કુલપતિશ્રીઓ પદ ભોગવી રહ્યા છે જેમની શૈક્ષણિક લાયકાત નથી, એમના અનુભવના ખોટા સર્ટિફિકેટો છે, ખોટી રીતે પ્રોફેસર બન્યા છે. આવા લોકોને શા માટે સરકાર ચલાવી રહી છે? સરકારને શું હિત છે? શું યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટોમાં સરકારને રસ છે? એમના હિતો સાચવવા માટે પ્રવેશ પરીક્ષા પરિણામને પદવીઓના ખેલમાં એમને રસ છે? યુનિવર્સિટીની કરોડો રૂપિયાની જમીન માટે ગોઠવણ કરવા માટે રસ છે? સરકારે આની પર તપાસ કરવી જોઈએ અને રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને સાફ સુથરી રાખવા માટે અને યુનિવર્સિટીની ગરિમાને જાળવવા માટે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના નિયમ પ્રમાણે સંપૂર્ણપણે પારદર્શક રીતે કુલપતિશ્રીઓની નિમણૂક કરવી જોઈએ અને જે અત્યારે હાલમાં ખોટી રીતે છે, જેમના નિયમો પ્રમાણે નથી, તેમને તાત્કાલિક પદ ઉપરથી દૂર કરવા કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।